ડોમિન ઓફ ધ એલિમેન્ટ ઇઝ જો તત્વનું ડોમિન અનુક્રમી હોય તો કયો એકમ ગણવામાં આવે છે સાચો જવાબ ઓપ્શન બી ઇનવિઝિબલ યુનિટ લોજિકલ ડિઝાઇન ઓફ ધ ડેટાબેઝ ડેટાબેઝની તાર્કિક રચના કઈ છે સાચો જવાબ ઓપ્શન ડી સ્કીમા વોટ ઇઝ અ ટાઈપ ડેટાબેઝ ડેટાબેઝ નો પ્રકાર કયો છે સાચો જવાબ ઓપ્શન બી રિલેશનલ વિચ સિસ્ટમ ઇઝ રિસ્પોન્સિબલ ફોર એન્શ્યોરિંગ ડ્યુરેબિલિટી ટકાઉપણું સુનિશ્ચિત કરવા માટે કઈ સિસ્ટમ જવાબદાર છે સાચો જવાબ ઓપ્શન એ સિસ્ટમ ટીસીએલ આદેશો કયા છે સાચો જવાબ ઓપ્શન એ કમિટ એન્ડ રોલ બેક વોટ ડઝ ધ ટર્મ એટ્રીબ્યુટ રિફર્સ ટુ ઇન અ ટેબલ

વોટ ઇઝ ધ સેટ ઓફ પરમિટેડ વેલ્યુઝ ફોર ઈચ ઓફ રિલેશનલ એટ્રીશનલ એઝ સંબંધના દરેક લક્ષણ માટે અનુમતિ પ્રાપ્ત મૂલ્યના સમૂહને શું કહેવાય છે સાચો જવાબ ઓપ્શન એ ડોમિન વોટ ઇઝ ફૂલ ફોર્મ ઓફ ડીએલ ડીએલ પૂરું નામ શું છે સાચો જવાબ ઓપ્શન સી ડેટા ડેફિનેશન લેંગ્વેજ વિચ ફીઝ કયો તબક્કો ડેટાબેઝ વપરાશકર્તાઓની ડેટા જરૂરિયાતોની ડિઝાઇન કરે છે છે અને તેનું લક્ષણ બનાવે સાચો જવાબ ઓપ્શન એ ઇનિશિયલ ફેઝ વિચ ઇઝ યુઝડ ટુ ઇનપુટ ધ એન્ટ્રી એન્ડ ગીવ ધ રિઝલ્ટ ઇન અ વેરિયેબલ ઇન અ પ્રક્રિયામાં ચલની એન્ટ્રી દાખલ કરવા અને પરિણામ આપવા માટે કયો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન ડી ઇન એન્ડ આઉટ વિચ સ્કીમ કંટ્રોલ્સ ધ ઇટરેશન બિટવીન એક્ઝિક્યુટિવ ટ્રાન્ઝિશન કઈ યોજના વ્યવહારો ચલાવવા વચ્ચેની ક્રિયા પ્રતિક્રિયાને નિયંત્રિત કરે છે સાચો જવાબ ઓપ્શન એ કોન્કરન્સી કંટ્રોલ સ્કીમ બેસ્ટ વે ટુ રિપ્રેઝેન્ટ મોટા ડેટાબેઝ માં વિશેષતાઓ છે સ્ટ્રકચર ઓફ એન ઓરેકલ ટેબલ ઓરેકલ ટેબલની રચના મેળવવા માટે કયો આદેશ વપરાય છે સાચો જવાબ ઓપ્શન બી ડિસ્ક્રાઇબ ટેબલ નું નામ કઈ ક્વેરી સરવાળો સરેરાશની ગણતરી કરે છે અને પછી પરિણામના મૂલ્યોને બે સેટ દ્વારા જૂથબદ્ધ કરે છે સાચો જવાબ ઓપ્શન એ ક્રોસ ટેબ વોટ ઇઝ ધ ઓર્ડર ફોર ધ ટ્યુપલ ઓફ ધ રિલેશન સંબંધોના ટ્યુપલ્સ માટે શું ઓર્ડર છે સાચો જવાબ ઓપ્શન A એની વોટ ડઝ ધ ફોલોઇંગ કોડ સ્નિપેટ ડુ નીચે આપેલા કોડ સ્નિપેટ શું કરે છે alter table student add address varchar to 20 સાચો જવાબ ઓપ્શન C એડ્સ અ કોલમ એડ્રેસ ઇન અ ટેબલ વિચ કલેક્શન ઓફ ઓપરેશન્સ ફ્રોમ અ સિંગલ લોજિકલ યુનિટ ઓફ વર્ક કામગીરીનો કયો સંગ્રહ કાર્યનું એક તાર્કિક એકમ બનાવે છે સાચો જવાબ ઓપ્શન ડી ટ્રાન્ઝિશન ઇઝ ફૂલ ફોર્મ ઓફ ડીએમએલ નામ શું છે સાચો જવાબ ઓપ્શન બી ડેટા મિનિપ્યુલેશન લેંગ્વેજ વોટ ડઝ ધ ફોલોઇંગ સ્ટેટમેન્ટ ઇન એસક્યુએલ ડુ સાચું છે સાચો જવાબ ઓપ્શન સી ક્રિએશન એન્ડ અલ્ટરેશન વોટ ઇઝ ધ ફોર્મેટ ફોર કમ્પાઉન્ડ સ્ટેટમેન્ટ સંયોજન નિવેદન માટેનું ફોર્મેટ શું છે સાચો જવાબ ઓપ્શન ડી બોથ બિગિન એન્ડ વોટ ઇઝ ધ યુઝ ઓફ બિલો સ્ટેટમેન્ટ નીચેના નિવેદનનો ઉપયોગ શું છે જ્યાં સાચો જવાબ ઓપ્શન બી હેન્ડલિંગ એક્સેપ્શન વોટ ઇઝ ધ એરર ઇન ધ બિલો સ્ટેટમેન્ટ નીચેના નિવેદનોની ભૂલ શું છે જેમાં સાચો જવાબ ઓપ્શન એ રિટર્ન ટાઈપ મિસિંગ આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબ્સ્ક્રાઇબ કરો જલ્દી મળીશું ના વિડીયોમાં